જો ગાઈસ, અમારા ચારનું પોટલું આ રીતે ઉપડાવવાનું હોય અને ચાર કેટલી છે એ પણ તમે કોમેન્ટ કરી બતાવજો કે એટલો બધો વજન હશે ને ઉપડાવવા વાળો જોઈ લો ખાલી.
જો ગાઈસ, અને આ ચાર હની છે એ કેજો.
ચારાની હોય
કોમેન્ટ કરજો.
હાલી
ડાભડો છે કે જેધોળો છે કે હોમો છે
હોમો છે ભંગારી છે.
કેવું છે
કે ભંગુડી છે? આરી ભંગુડી કે છે વિડીયમ લાવે છે કપદ મણસું છે.
અરે મારું દાતર લેતા આવજો.
તાર કેવું છે?
હા,
મરસું કીધું અડધા ના હોય.
મરચું આગળ હે, આગળ તા મરચું.
મણસુલી મણસું
મરચું નહીં, માણસું.
મણસુલી સિંયા કશિયા છે.
ભેંસો ને એ બધું ખાવાના આવે.
આ પેલું સર્કલ્યું ને આ બોકંદુન
હમ
હાથેરું,
હાતેરાન કંજરું
કંજરું,
પોપટાયું
પોપટાયું બોકંદુ આઈ ગયું
અને આરો પેલો
આરે કાન અને પેલો વેકડો
અને કા કહેવાય સો ગાજે તો તમે ઝૂમ કરીને જોઈ લેજો.
અને આ છે પેલો ના
જીયારું
આ પેલો
આનું જીયારું
તેલાળું
કંજરું આઈ ગયું આઈ ગયું આઈ ગયું
કાંજરું આઈ
કે
રોહડો
અને તેલાળું
ભંગુડું આઈ ગયું
એમ નહીં, જી આળું કીધું, તેલાળું જોઈશું.
સર્કલ આઈ ગયું બકા.
આર્યા આર્યા
આર્ય અંગાળી અંગાળી અંગાળી
હું અંગારી.
જો કઈ આને કહેવાય અંગાળી.
બધું ભૂલી જાય.
ભૂલી ગઈ હું તો વાંચી છે બકા, મને યાદ
દેખો કઈ અહીંયા ઓબલી છે પણ દેખાતી નથી ક્યાં છે.
એ તો તમે જાતે ઝૂમ કરીને જોઈ લેજો.
અરે લાઈન છો જઈ રહી છે મને પણ ખબર નહીં, તમે કમેન્ટ કરીને જણાવજો.
મેં તો કઈ તમને પ્રશ્ન કર્યો નહીં, આને કર્યો છે. આ લાઈન ચો જાય છે
આ છે સો રૂપિયા આપી દે છે.
પણ આ લાઈન છો જઈ રહી આપી દેજો મને.
એ તમે એનું લોકેશન આપી દેજો, તમારે ઇનામ પેટે સો રૂપિયા આપી દેશે આશાબેન.
હા બેન આપી દેજો,
આશાબેન તરફથી સો રૂપિયા
જવાબ આપી દેજો.
આ પ્રશ્નનો જવાબ તમે આપી દેજો ગાઈજ.
આપી દેજો.
અને ખાસ તો પેલી બોરડીનો ખાસ જવાબ આપજો. અહીંયા હતી ત્યાં કઈ રીતે જતી રહી?
હા, એ તો સાચી હેડી તો ઉપાડીને લઈ ગયો, મૂળમાંથી કાઢીને લઈ ગયો.
હમ એ ગાઈજ અમને ખબર નહીં. અને જો સરસ મજાનો ફૂલ, અને આને કહેવાય એરંડો.
જબ્બર શીખી છે રે.
અને મસ્ત સારી એવી તમને તુલસી, શામ તુલસી પણ બતાવી દઈએ ગાઈજ.
એ તન શરદી થઈ યાર તું
સાહેબ પત્તો.
બાકા શીખી લાય લાગે છે.
જો ગાઈસ, આ તુલસી છે.
આના કહેવાય શામ તુલસી.
લઈ લઉં.
વિક્સ ના કહેવાય, શ્યામ કહેવાય.
અને આને શું કહેવાય?
બાવસી બાવસી છે ગાઈસ.
અરડુસી કહેવાય.
આ છે કપા.
કપા નહીં, કપાસ કે ને.
કપા
અને આના કહેવાય ડીપી.
કોનું તો ખાસ આપજો કુવામાં પેલી.
હા,
એ ચાંદનો એ બનાય બપાઈ નો તો.
ફરીથી એ બન્યું આજે. તો ચલો ગાઈઝ, લાસ્ટમાં તમને આ બધું બતાવી દઈએ ને આપણે જઈશું હવે ઘેર. અને સમાસિત કુવામાંથી પાણી કાઢે છે કુવા પીવા માટે.
શા માટે કાઢે છે?
તો ચલો ગાઈઝ, હવે જઈએ ઘેર.
ઊભી કરી આપણે બે જીવે. અલે હેડ તાર હેડ હોય તો.